નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ અને નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા નવસારી ગ્રામ્ય પોલીસ મથકના પીઆઈ પીબી પટેલિયાને ચોરી અંગેના બનાવોના આરોપીઓને શોધી કાઢવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત નવસારી ગ્રામ્ય પોલીસ મથકના પીઆઈ પટેલિયા ને ખાનગી રાહે બાતમી મળી હતી કે નવસારી ટાઉન પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાવાળી હોન્ડા કંપનીની સફેદ કલરની એક્ટિવા મોટરસાયકલ કોઈ અજાણ્યો ચોર ઇસમ ચોરી કરી નવસારીના ગેલખડીથી એક્ટિવા મોટરસાયકલ ઉઠાવી રેલવે સ્ટેશન ઉપર આવેલા ગુપ્તા પાર્કિંગમાંથી લઈ ગ્રીડ તરફ જઈ રહ્યો છે. તે બાતમીના આધારે ગ્રામ્ય પોલીસ દ્વારા કાલિયાવાડી જેકે ટાવરથી ગ્રીડ તરફ જતા માર્ગ ઉપર વોચ ગોઠવતા બાતમીવાળી એક્ટિવા મોટરસાયકલ આવતા તેને રોકી તપાસ કરતા તે ચોરીનું હોવાનું જણાઈ આવ્યું હતું, જેને લઈ જેને આધારે ગ્રામ્ય પોલીસે નવસારીના ઘેલખડી ખાતે આવેલા શીતલ નગરમાં રહેતા એક્ટિવાના ચાલક વીસ વર્ષીય વિવેક ઉર્ફે લાલુ રાજેશ ચુનાવાલાની મોટરસાયકલ ચોરીના ગુનામાં ધરપકડ કરી તેની પાસેથી રૂપિયા પંદર હજારની કિંમતના બે મોબાઈલ તેમજ રૂપિયા પાસઠ હજારની કિંમતની એક્ટિવા મોપેડ મળી કુલ રૂપિયા એંસી હજારનો ચોરીનો મુદ્દામાલ કબજે કરી તેની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. આ ગુના અંગે વધુ તપાસ નવસારી ગ્રામ્ય પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.